જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું કલાકંદ. કલાકંદ બનાવવા માટે મેં આપણે ઘરે બનાવેલું ફ્રેશ પનીર લીધું છે. તમે તાજા દૂધમાંથી પણ પનીર લઈ શક બનાવીને ફટાફટ પણ બનાવી શકો છો, પણ આપણે આ પનીર તૈયાર હોય તો આપણે ફટાફટ બની જાય છે અને એકદમ સરસ પણ બને છે. મારે આ ગાયના દૂધનું મેં પનીર બનાવ્યું છે. એકદમ સરસ અને ફ્રેશ પનીર આપણે ઘરે બનાવ્યું હોય તો બને પણ મસ્ત છે. આપણે બજારમાં તૈયાર પણ મળે છે, તે પણ આપણે લઈ શકીએ છીએ. આપણે આ પનીર મેં બસો ગ્રામ લીધું છે. આ રીતના આપણે બધું પનીર ખમણી લેવાનું છે. કોઈ પણ ખમણી વડે અથવા તમે હાથ વડે પણ આ રીતના ભૂકો કરીને પણ લઈ શકો છો. આપણે કોઈ બે રીતે બનાવીશું, આ રીતના પણ કરી શકીએ છીએ. એટલે આ રીતના આપણે બધો ભૂકો પનીરનો કરી નાખીશું. હું તમને ખમણી વડે એટલા માટે બતાવ્યું છે કે આપણે બે રીતના બનાવી શકીએ છીએ. અમારે આ ઘરનું છે અને ગાયના દૂધનું પણ બનાવેલું છે, એટલે આપણે એકદમ માપ સાથે બનાવીશું કલાકંદ તો એકદમ મસ્ત બનશે. આ રીતના આપણે બધો ભૂકો આપણે સરસ કરી લેવાનો છે, એકદમ ફાઇન નથી કરવાનો. આપણે દરદરો કરીશું એટલે એકદમ મસ્ત બની જશે. આપણે મસ્ત આ રીતના બધો પનીરનો ભૂકો કરી લીધો છે. આપણે અમે બસો ગ્રામ છે પનીર. હવે આને આપણે જઈશું ચૂલા તરફ. આપણે દૂધ ઉકાળવાની કે કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ આપણે આ કલાકંદ બનાવી શકીએ છીએ. જો આપણે પનીર તૈયાર હોય તો આપણે પંદરથી વીસ મિનિટમાં ફટાફટ તૈયાર થઈ જાય છે અને આપણે બજારમાં મળે તે કરતાં પણ આપણે મસ્ત બને છે અને આપણે કોઈ પણ મિલાવટ ન હોય છે. આપણે એકદમ નેચરલ પનીર આપણે ઘરે બનાવ્યું હોય તો એકદમ મસ્ત અને નેચરલ હોય છે અને બને પણ તે તેના માર્કેટમાં મળે છે તેનાથી પણ મસ્ત બને છે કલાકંદ. આપણે હવે આપણે ચૂલા તરફ જઈશું. હવે મેં નોનસ્ટિક પેન લીધી છે. આપણે ગેસ ચાલુ પહેલાં નથી કરવાનો, પહેલાં બધું મિક્સ કરી લેશું આ રીતના. પહેલાં આપણે જે પનીર ખમણેલું છે તે લઈ લેશું. પહેલાં આપણે તે મિક્સ કરવાનું છે. ગેસ જરા પણ ચાલુ નથી રાખવાનો. ગેસ ચાલુ હશે તો આપણે મિક્સ નહીં થાય અને કડક થઈ જશે આપણું પનીર. એટલે આપણે ગેસ હમણાં ચાલુ નથી કરવાનો. ત્યારબાદ મેં પોણી વાટકી આપણે મિલ્ક પાવડર લીધો છે. આપણે બજારમાં મળી રહે છે, તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. અને આ પનીર બસો ગ્રામ છે તો પોણી વાટકી લીધો છે અને એક વાટકી મેં આપણે ઘરની મલાઈ આવે છે તે લીધી છે દૂધ સાથે. એકદમ સરસ આપણે પહેલાં બધું મિક્સ કરી લેવાનું છે. આપણે પહેલાં મિક્સ કરીને ત્યારબાદ જ આપણે ગેસ ચાલુ કરવાનો છે, ત્યાં સુધી આપણે નથી કરાવવાનો. એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. આપણે મિક્સ થશે એટલે એકદમ સરસ મિલ્ક પાવડર હોવાથી આપણે થોડું એવું આછું થઈ જશે અને સરસ મિક્સ પણ થઈ જશે.
આ રીતના આપણે પહેલાં બધું મિક્સ કરી લેશું. આપણે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. આપણે ગેસ ચાલુ કરીને આપણે આ રીતના થોડી વાર હલાવીશું એટલે નીચે ચીપકે નહીં. અને આને આપણે પરબારી સાથે ખાંડ નથી નાખવાની. જો સાથે નાખીશું તો આપણે પનીર છે તે કડક થઈ જશે. એટલે આપણે ઘાટું થઈ જાય ત્યારબાદ જ આપણે ખાંડ ઉમેરવાની છે. આપણે દૂધ ને મલાઈ નાખી છે તે બળી જાય ત્યારબાદ જ આપણે ખાંડ નાખીશું એટલે એકદમ મસ્ત બને આપણો કલાકંદ. આ રીતના જો તમે બનાવશો તો એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ અને દાણાદાર બનશે આપણે કલાકંદ. હવે આપણે આમાં એલાયચી નાખવાની છે તે આપણે ફ્રેશ નાખીશું. આપણે ચારથી પાંચ દાણા એલાયચીના ફોલીને બી કાઢીને આપણે વેલણ વડે દબાવીને આપણે એકદમ મસ્ત ભૂકો કરી લેશું એટલે ટેસ્ટ પણ એટલો મસ્ત આવશે. આ રીતના આપણે હવે ધીમા ગેસ ઉપર ચડે ત્યાં સુધીમાં એલાયચીનો ભૂકો કરી લેશું. આપણે એલાયચીનો ભૂકો મસ્ત મજાનો થઈ ગયો છે. આ રીતના કરવાનો છે એટલે એકદમ મસ્ત બને. હવે આપણે સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે ખાંડ નાખી દેશું. આપણે ખાંડ વન ફોર કપથી નહીં ઓછી નાખીશું. આપણે પનીર પણ મીઠું હોય છે, મારું ઘરે બનાવેલ ગાયના દૂધનું છે એટલે મીઠું છે. અને આપણે મિલ્ક પાવડર પણ મીઠો હોય છે અને મલાઈ પણ મીઠી હોય છે, એટલે આપણે વધારે ખાંડ નહીં નાખવી પડે. આપણે એકદમ સરસ અને એકદમ મસ્ત આપણે એકદમ આ રીતના હલાવીશું એટલે એકદમ સરસ થઈ જશે. પાછી ખાંડ ઓગળશે એટલે આપણું ધીમો આપણે ઢીલું થઈ જશે. આ રીતના આપણે ખાંડ નાખ્યા બાદ આપણે આ રીતના હલાવતા રહેશું એટલે ખાંડ જરા પણ આખી ના રહે ને ઓગળી જાય. આ રીતના આપણે હલાવતા રહેશું. હવે આપણે ઇલાયચી પાવડર પણ નાખી દઈશું. આ ઇલાયચી પાવડરથી એકદમ મસ્ત આપણે કલાકંદનો ફ્લેવર આવશે. બધું આ રીતના પહેલાં મિક્સ કરી દેશું સરસ મજાનું. હવે આપણે થોડી એવી ગેસની ફ્લેમ વધારીશું. આપણે નીચે બેસે નહીં, ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે એકદમ સરસ થઈ જાય અને આપણે ખાંડનું પાણી થયું છે તે બળી જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેશું. એકદમ સરસ આપણે દસ મિનિટ પહેલાં ચડવા દીધું છે ને હવે આપણે પાંચ મિનિટ પણ નહીં થાય, મસ્ત બની જશે. આપણે પંદર મિનિટમાં ફટાફટ આપણે કલાકંદ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ પાણી પણ આપણે ખાંડે મેલું હતું તે બળવા માંડ્યું છે. આપણે આ રીતના હલાવતા રહેશું સતત. હવે મસ્ત આપણે સેટ થઈ ગયું છે. આ રીતના આપણે થવા દેવાનું છે. હવે આને આપણે ઠંડુ થવા દેશું ને આપણે એક એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે કોઈ પણ એક પ્લેટ લઈ લેવાની છે. મેં આ કાચની પ્લેટ લીધી છે અને તમે કિચન પેપર પણ નીચે પાથરી શકો છો. આ રીતના આપણે બધું કલાકંદ એક પ્લેટમાં નાખી દેવાનું છે. એકદમ સરસ. અને મારે જાડી કરવી છે એટલે મેં નાની ડીશ લીધી છે, એટલે એકદમ મસ્ત બને. મારા ઘરમાં આ કલાકંદ બનતું જ હોય છે. આપણે આ રક્ષાબંધનમાં એકદમ સરસ મસ્ત મજાનું ફ્રેશ આપણું ઘરનું તાજું બની બનાવીને આપણે ખાઈ શકીએ છીએ. આ રીતના આપણે વજન નથી દેવાના, આ રીતના આપણે સેટ કરી લેવાનું છે ફરતી બાજુથી, એટલે આપણે એકદમ મસ્ત બને કલાકંદ. હવે આને આપણે એક કલાક માટે ઠંડુ થવા દેશું, ત્યારબાદ આપણે પીસ પાડીશું, ત્યાં સુધી નહીં પાડીએ. હવે આને આપણે ઠંડુ થવા દેશું. બે કલાક થઈ ગઈ છે, મસ્ત સેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉપર કાજુ બદામની આપણે કાતરી કરી છે તે ગાર્નિશ કરી દેશું. એકદમ સરસ અને એકદમ મસ્ત લાગે. આપણે પિસ્તા અને બદામથી એકદમ સરસ આપણે કલાકંદ મસ્ત ગેટઅપ આવે છે. આપણે આ રીતના આપણે એકદમ સરસ ગાર્નિશ કરી દેશું. હવે આપણે કાપા પાડી લેશું. આ રીતના આપણે હળવે હાથે કાપા પાડવાના છે. આપણે એકદમ મસ્ત અને આ કલાકંદ ખાવાની પણ આપને મજા આવે છે. આપણે બજારમાં હજારનો કિલો મળે છે અને આપણે આ દોઢસોથી પોણા બસો રૂપિયામાં આપણે કિલો ઘરે બની જાય છે. એકદમ મસ્ત આપણે બની જાય છે. આ રીતના આપણે સ્ક્વેરમાં આપણે પીસ કરી લેશું. એકદમ મસ્ત અને એકદમ લાગે છે પણ મસ્ત અને ગેટઅપ પણ એટલો મસ્ત આપણે કલાકંદનો આવે છે. આપણે આ રક્ષાબંધન માટે બનાવ્યું હોય તો આપણે ગેસ્ટને આપણા ભૈલા માટે આપણે લઈ જઈ શકીએ છીએ. આ રીતના આપણે ચેકા પાડી લીધા છે. હવે એક પ્લેટમાં સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરીશું. આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત આપણે મસ્ત મજાનું કલાકંદ તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે બધી સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. એકદમ સરસ મસ્ત.
મંદિર આવી ગઈ.
તો તૈયાર છે આપણો કલાકંદ. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને એકદમ સરસ આપણે કલાકંદ થઈ તૈયાર થઈ ગયા છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટની અને સોફ્ટ પણ એટલી થઈ છે આપણે કલાકંદ. તમે જોઈ શકો છો, એકદમ રસીલા કલાકંદ આપણે તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ ખાવાની પણ મજા આવે અને આપણે ઘરે બનાવીએ તો નેચરલ પણ હોય છે. એકદમ સરસ આપણે ખા મોઢામાં મેલતા જ પીગળી જાય એટલો મસ્ત કલાકંદ આપણે બન્યા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.